નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી સબ્જેક્ટમાં સજીવનો પાયાનો એકમ, the fundamental unit of life પ્રકરણમાં આપણે કેટલાક ટોપિક છે તેની ચર્ચા કરીશું. આજના લેક્ચર નંબર ચારમાં આપણે અંતઃકોષરસ જાળ, રિબોઝોમ્સ અને ગોલ્ગી પ્રસાધન આ ટોપિકની ચર્ચા કરીશું. તો આજનો લેક્ચર શરૂ કરીએ એ પહેલા જે વિદ્યાર્થી મિત્રોએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ તરત જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરે, નીચે આપેલું સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરે અને બેલ આઇકન ઉપર ક્લિક કરે કે જેથી આવનારા નવા વિડીયોના નોટિફિકેશનો આપ સુધી તુરત જ મળી શકે. હવે જોઈએ આજના ટોપિકમાં સૌ પ્રથમ આપણે શીખીશું અંતઃકોષરસ જાળ વિશે. અંતઃકોષરસ જાળમાં આપણે અંતઃકોષરસ જાળ છે એનું સ્થાન, તેની રચના, તેના પ્રકારો અને તેના કાર્યોની ચર્ચા કરીશું. તો સ્થાન ક્યાં હોય છે? તો કે સુકોષ કેન્દ્રી કોષના સમગ્ર કોષરસના વિસ્તારમાં સમકેન્દ્રિત રીતે પથરાયેલી પટલમય રચના છે. સુકોષ કેન્દ્રી કોષ છે તેની અંદર આની હાજરી હોય છે. આદિ કોષ કેન્દ્રીય કોષ છે તેમાં પટલમય અંગિકાની હાજરી હોતી નથી. કોષરસના વિસ્તારમાં સમકેન્દ્રિત રીતે આવરણ ધરાવતી છે એ પથરાયેલી ઝાળા જેવા આકારની રચના છે, એક પ્રકારનું ઝાળું છે. એમની રચના જોઈએ તો કે અહીં આકૃતિની અંદર વિદ્યાર્થી મિત્રો આપણને આ ગોળ કોષ કેન્દ્ર આપેલું છે. કોષ કેન્દ્રની બહાર આ પીળા રંગની છે એ અંતઃકોષરસ જાળ છે. કોષ કેન્દ્રની ફરતે કોષ કેન્દ્રના વચ્ચેના ભાગમાં જે ગોળાકાર રચના છે એ કોષ કેન્દ્રિકા છે. તો કોષ કેન્દ્રિકા આ છે એ કોષ કેન્દ્ર છે અને કોષ કેન્દ્રની ફરતે આ અંતઃકોષરસ જાળ છે તે આવેલી છે. તે લાંબી છે, નલિકામય કે ગોળાકાર હોય છે અથવા તો કોથળી જેવી પુટિકા જેવી રચના બનેલી હોય છે. નાની નાની કોથળીઓ જેવી રચના છે એ સ્વરૂપની પણ હોય છે. એ જાળીમય સ્વરૂપે હોય છે. તો તે નલિકામય કે ગોળાકાર ઝાલાકાર સ્વરૂપની છે, એ કોષરસમાં પથરાયેલી અંગિકા છે. અંતઃકોષરસ જાળની પટલીય સંરચના એટલે કે એનું જે આવરણ છે, પટલીય એટલે કે આવરણની સંરચના, તો અંતઃકોષરસ જાળની પટલીય સંરચના કોષરસ પટલની સંરચનાને સમાન સ્વરૂપે મળે છે. તો કે આ અંતઃકોષરસ જાળની આવરણ અને કોષરસ પટલનું જે આવરણ છે એ એક સરખા છે, એ બંધારણ છે તે ધરાવતા હોય છે.
પરંતુ અલગ અલગ પ્રકારના કોષની અંદર આ અંતઃકોષરસ જાળ છે એની રચનામાં વિવિધતા છે તે જોવા મળે. એટલે કહી શકાય કે અલગ અલગ પ્રકારના કોષની અંદર અંતઃકોષરસ જાળની રચના છે એમાં જુદાપણું છે તે હોઈ શકે છે, પરંતુ દરેક કોષની અંદર તે હંમેશા જાળીમય તંત્ર રૂપે જ છે તે અસ્તિત્વ ધરાવતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ખાસ યાદ રાખશું કે અંતઃકોષરસ જાળ છે ફક્ત સુકોષ કેન્દ્રી કોષની અંદર જ તે હાજર હોય છે. આગળ જોઈએ તો એના પ્રકાર વિશે જોઈએ. આકૃતિની અંદર અહીં વનસ્પતિ કોષ છે એ આપેલો છે. આ કોષની અંદર વિદ્યાર્થી મિત્રો કોષ કેન્દ્ર છે એ દ્રશ્યમાન થાય છે. કોષ કેન્દ્રની બાજુમાં આજે બહાર તરફ લીલા રંગનો ભાગ છે એ અંતઃકોષરસ જાળ છે. અહીં અંતઃકોષરસ જાળ છે એના બે પ્રકાર પડે છે. એક છે લીસી અંતઃકોષરસ જાળ, સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, અને બીજી છે ખરબચડી એટલે કે કણિકામય અંતઃકોષરસ જાળ, રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. તો અંતઃકોષરસ જાળના વિદ્યાર્થી મિત્રો કેટલા પ્રકાર પડે છે? બે. કયા કયા? તો કે લીસી અંતઃકોષરસ જાળ અને ખરબચડી અંતઃકોષરસ જાળ. સૌથી પહેલા આપણે જોઈએ લીસી અંતઃકોષરસ જાળ. આ લીસી અંતઃકોષરસ જાળની સપાટી પર રિબોઝોમ્સ હોતા નથી, એટલા માટે તે લીસી દેખાય છે. તે લિપિડ અને સ્ટીરોઇડ સંશ્લેષણમાં મદદ કરતી હોય છે. અહીં ખરબચડી અંતઃકોષરસ જાળ છે, આ ભાગની અંદર તમને લાલ સ્પોટ, લાલ ટપકા દેખાય છે, એ બધા રિબોઝોમ્સ છે જે ખરબચડી અંતઃકોષરસ જાળની સપાટી પર હોય છે. એનું કાર્ય છે પ્રોટીન સંશ્લેષણ. જ્યારે લીસી અંતઃકોષરસ જાળ છે એના પર આવા રિબોઝોમ્સ નથી, એટલા માટે તે લીસી દેખાય છે. તો ખરબચડી અંતઃકોષરસ જાળ, રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, તેની સપાટી પર રિબોઝોમ્સ આવેલા છે અને તે પ્રોટીન સંશ્લેષણનું કાર્ય કરે છે. તો આમ અંતઃકોષરસ જાળના બે પ્રકાર જોયા, લીસી અંતઃકોષરસ જાળ અને બીજો પ્રકાર જોયો ખરબચડી અંતઃકોષરસ જાળ. હવે જોઈએ એના પ્રકારો વિશે, કાર્યો વિશે. સોરી, કાર્યોની વાત કરીએ તો સૌ પ્રથમ જોઈએ તો કે તે કોષ કેન્દ્ર અને કોષરસ વચ્ચે કે કોષરસના વિવિધ પ્રદેશોમાં દ્રવ્યોના વહન માટે અંતઃકોષરસ જાળ છે એ વહન માર્ગ તરીકે કાર્ય કરે છે. વિદ્યાર્થી મિત્રો સમજ પડી? તો કે અંતઃકોષરસ જાળ છે એક પ્રકારનો રોડ છે, રસ્તો છે, માર્ગ છે, એટલા માટે તેને એક રોડ તરીકે સમજી શકાય, એક માર્ગ તરીકે સમજી શકાય, કારણ કે તે આ કોષ કેન્દ્ર આકૃતિમાં છે એમાં રહેલા દ્રવ્ય અને કોષ કેન્દ્રની બહાર કોષ રસની અંદર રહેલા દ્રવ્યો છે એનું વહન કરી શકે છે. આ માર્ગ દ્વારા દ્રવ્યો છે તે અંદર બહાર છે તે વહન પામતા હોય છે અને કોષ રસના બાકીના પ્રદેશોમાં પણ આ અંતઃકોષરસ જાળ છે એના માર્ગ દ્વારા દ્રવ્યો છે એ એક સ્થાનેથી બીજા સ્થાને છે તે વહન પામે છે. બીજું કાર્ય જોઈએ તો કે કોષના અગત્યના કાર્ય માટે આપણે જાણીએ છીએ કે પ્રોટીન અને લિપિડ છે એનું હાજરી હોવી જરૂરી છે. પ્રોટીન અને લિપિડનું જો નિર્માણ ન થાય તો કોષ પોતાના મૂળભૂત અગત્યના કાર્યો કરી શકે નહીં અને પ્રોટીન સંશ્લેષણનું કાર્ય ખરબચડી અંતઃકોષરસ જાળની સપાટી પર આવેલા રિબોઝોમ્સ કરે છે. બરાબર? તો આમ કોષ માટે જરૂરી પ્રોટીન અને લિપિડનું નિર્માણ કરે છે. કેટલાક પ્રોટીન અને લિપિડ છે એ કોષરસ પટલના બંધારણમાં ઉપયોગી છે. કેટલાક પ્રોટીન અને કેટલાક લિપિડ છે એ કોષરસ પટલના બંધારણમાં છે તે ઉપયોગી છે, જ્યારે કેટલાક ઉત્સેચકો અને અંતઃસ્ત્રાવ તરીકે પણ કાર્ય કરતા હોય છે. ત્યાર પછી ત્રીજું કાર્ય જોઈએ તો કે કોષની કેટલીક જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે છે અંતઃકોષરસ જાળ કોષ રસીય બંધારણીય સપાટી પૂરી પાડે છે. એટલે કે એમ કહી શકાય કે જૈવ રાસાયણિક ક્રિયા છે એ થવા માટે છે એ જરૂરી જગ્યા છે એ કોણ આપે છે? તો કે અંતઃકોષરસ જાળ. કોષની કેટલીક કોષની કેટલીક જૈવ રાસાયણિક પ્રવૃત્તિ માટે જરૂરી બંધારણીય સપાટી છે એ આના દ્વારા છે તે પૂરી પડાય છે. ત્યાર પછી જોઈએ તો કે પૃષ્ઠવંશી પ્રાણીઓના યકૃત કોષોમાં લીસી અંતઃકોષરસ જાળ ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિન વિષકારક બનાવવામાં અગત્યની ભૂમિકા ભજવે છે. યકૃત કોષો છે તેની અંદર આ અંતઃકોષરસ જાળ છે એ વિષારી દ્રવ્યો એટલે કે ઝેરી દ્રવ્યો, હાનિકારક દ્રવ્યો છે, ઝેરી દ્રવ્યો અને દવાઓને બિન વિષકારક, બિન વિષકારક એટલે કે બિનઝેરી, તો બિન વિષકારક અથવા તો બિનઝેરી બનાવવામાં અગત્યની ભૂમિકા ભજવે છે. તો આ થઈ ગયા કાર્ય. તો અહીં આપણે અંતઃકોષરસ જાળનું સ્થાન, તેની રચના, તેના પ્રકારો અને તેના કાર્યોની ચર્ચા કરી. ત્યાર પછી આગળ જોઈએ તો આગળનો ટોપિક છે રિબોઝોમ્સ.
તો કે તે બધા જ સક્રિય કોષોમાં આવેલી અંગિકા છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખીશું કે તે બધા જ પ્રકારના સક્રિય જે જીવંત કોષો છે તેની અંદર એની હાજરી હોય છે. તે આદિકોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ બંનેમાં છે તે જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? આદિકોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ. ક્યાં જોવા મળે છે? આદિકોષ અને સુકોષ કેન્દ્રીય કોષ બંનેમાં છે તે હાજરી છે તે હોય છે. રિબોઝોમ્સ પટલ વિહીન અંગિકા છે, એની પર કોઈ આવરણ હોતું નથી. સુકોષ કેન્દ્રીય કોષના કોષરસમાં કણિકામય અંતઃકોષરસ જાળની સપાટી પર, હરિતકણમાં અને કણાભ સૂત્રમાં જોવા મળે છે. રિબોઝોમ્સ ક્યાં આવેલા છે? તો કે સુકોષ કેન્દ્રીય કોષના કોષરસમાં. આ ઉપરાંત કણિકામય એટલે કે ખરબચડી અંતઃકોષરસ જાળની સપાટી પર, ત્યાર પછી હરિતકણમાં અને કણાભ સૂત્ર છે ત્યાં આ રિબોઝોમ્સની હાજરી હોય છે. એનું કાર્ય તમને ખ્યાલ જ છે તે કે કોષમાં પ્રોટીન સંશ્લેષણ માટેનું સ્થાન છે, એટલે કે પ્રોટીન સંશ્લેષણનું કાર્ય રિબોઝોમ્સ દ્વારા થાય છે. ખૂબ અગત્યનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો આ, આની બરાબર છે તે તૈયારી આપણે કરી લેશું, એકદમ સરળ પણ છે એ છે. તો રિબોઝોમ્સ આપણે જોયું કે પ્રોટીન સંશ્લેષણ છે, ક્યાં એની હાજરી છે તે યાદ રાખીશું કે સુકોષ કેન્દ્રી કોષના કોષરસમાં છે, કણિકામય અંતઃકોષરજાળની સપાટી પર છે, હરિતકણમાં છે, કણાભ સૂત્રમાં પણ એ હોય છે અને પટલ વિહીન અંગિકા છે, એટલે કે એના પર કોઈ આવરણ હોતું નથી. ત્યાર પછી ગોલ્ગી પ્રસાધન, એનું સંશોધન તો કે કેમિલો ગોલ્ગી નામના વૈજ્ઞાનિકે છે એ ગોલ્ગી પ્રસાધનનું સંશોધન અને સુવ્યવસ્થિત વર્ણન કર્યું. યાદ રાખીશું કે ગોલ્ગી પ્રસાધનનો ખ્યાલ, એનું વર્ણન કયા વૈજ્ઞાનિકે કર્યું હતું? તો કે કેમિલો ગોલ્ગી નામના વૈજ્ઞાનિકે. એનું સ્થાન જોઈએ તો કે ગોલ્ગી પ્રસાધન ક્યાં હોય છે? તો કે તે પ્રાણી કોષમાં અને વનસ્પતિ કોષમાં, બંને પ્રકારના કોષોની અંદર છે ગોલ્ગી પ્રસાધનની હાજરી હોય છે. અહીં છે એ કોષની અંદર લીલા રંગનો ભાગ જે દેખાય છે આ છે ગોલ્ગી પ્રસાધન, અથવા તો એને ગોલ્ગી બોડીના નામથી પણ ઓળખી શકાય છે. તો આ થયું ગોલ્ગી પ્રસાધન.
એની રચના જોઈએ કે તેની રચનામાં એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવાયેલી પુટિકાઓ આવેલી છે. અહીંયા તમે જોયું કે એકબીજાને સમાંતર છે તે થપ્પીઓ છે એ ગોઠવાયેલી છે, પુટિકાઓની થપ્પીઓ જોવા મળે છે. આવી જે પુટિકાઓ છે તેને સિસ્ટરની કહે છે. તે પટલ દ્વારા આવરિત તંત્રની બનેલી રચના છે. તો આ પુટિકાઓ છે એને શું કહેવાય છે? સિસ્ટર્નીઓ. ગોલ્ગી પ્રસાધનના પટલો કેટલીક વખત અંતઃકોષરસ જાળના પટલ સાથે જોડાયેલ હોય છે. ગોલ્ગી પ્રસાધનના પટલ છે એ કેટલીક વખત છે એ અંતઃકોષરસ જાળની સાથે જોડાયેલા હોય છે. તેથી તે અન્ય જટિલ કોષીય પટલ તંત્રનો ભાગ બનાવે છે. તો કેટલીક વખત વિદ્યાર્થી મિત્રો ગોલ્ગી પ્રસાધન છે એનું આવરણ અંતઃકોષરસ જાળના આવરણ સાથે જોડાઈ જાય. આ રીતે અન્ય એક જટિલ કોષીય પટલ તંત્રનો પણ છે તે આ ભાગ છે તે બનાવતી હોય છે. ત્યાર પછી જોઈએ એના કાર્ય વિશે. અંતઃકોષરસ જાળ દ્વારા સંશ્લેષિત દ્રવ્યોનું ગોલ્ગી પ્રસાધન દ્વારા પેકેજિંગ કરી કોષની અંદર તથા કોષની બહાર મુક્ત કરવામાં આવે છે. તો એનું એક કાર્ય શું છે? તો કે ગોલ્ગી પ્રસાધનનું કાર્ય છે પેકેજિંગ કરવાનું. વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ વસ્તુને એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવાની હોય કે લઈ જવાની હોય તો આપણે શું કરીએ કે તેનું વ્યવસ્થિત રીતે આપણે પેકિંગ કરીએ કે જેથી અંદર રહેલી વસ્તુ છે એ ખરાબ થાય નહીં અથવા તો વસ્તુને કોઈ નુકસાન થાય નહીં અને સરળતાથી એક સ્થાનેથી બીજા સ્થાને લઈ શકાય. તો આ ગોલ્ગી પ્રસાધનનું કાર્ય પણ આ રીતે જ પેકિંગ કરવાનું છે. અંતઃકોષરસ જાળ દ્વારા જે તૈયાર થયેલા દ્રવ્યો છે, સંશ્લેષિત થયેલા દ્રવ્ય, એનું ગોલ્ગી પ્રસાધન પેકેજિંગ કરી અને કોષની અંદર તથા કોષની બહાર તરફ છે તે એને મુક્ત કરવા કરે છે. અહીં એનિમેશન છે એ જોઈ શકાય કે અહીં પ્રોટીન છે એ જે રિબોઝોમ્સ દ્વારા તૈયાર થયેલું હતું એ રિબોઝોમ દ્વારા તૈયાર થયેલા પ્રોટીન છે એનું પેકેજિંગ કરે છે અને એને બીજે બહાર તરફ મોકલે છે. આ તો વિદ્યાર્થી મિત્રો એક એનિમેશન છે કે પેકેજિંગ કરે છે, ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે. પણ આવી રીતે કઈ બોક્સ છે તે તૈયાર ન થાય એ આપણને ખ્યાલ જ છે. પણ શું તૈયાર થતું હોય? પ્રોટીનની ફરતે એક આવરણ બનતું હોય છે.
નિપજોનું પેકેજિંગ, રૂપાંતરણ તેમજ સંગ્રહ કરવાના કાર્ય છે એ ગોલ્ગી પ્રસાધનની પુટિકામાં થાય છે. સમજ પડી? પેકેજિંગ તો કરે જ છે, પેકેજિંગ ઉપરાંત શું કરે છે? તો કે એ રૂપાંતરણ પણ કરે છે અને એનો સંગ્રહ પણ કરે છે. પેકેજિંગ, રૂપાંતરણ અને સંગ્રહ. સંગ્રહ ક્યાં થાય છે? તો કે ગોલ્ગી પ્રસાધનની પુટિકામાં. ત્યાર પછી ત્રીજું કાર્ય જોઈએ તો કે તે લાઇસોઝોમ અંગિકાના નિર્માણ સાથે સંકળાયેલી છે. ગોલ્ગી પ્રસાધન છે એ લાઇસોઝોમ, લાઇસોઝોમ છે એ ખ્યાલ છે કે કોષની અંદર કાર્બનિક અણુઓ છે એના ચયાપચયનું કાર્ય કરે છે, પાચક ઉત્સેચકો ધરાવતો લાઇસોઝોમ અંગિકા છે એનું નિર્માણ કોણ ક્યાં થાય છે? તો કે ગોલ્ગી પ્રસાધન દ્વારા. ત્યાર પછી છેલ્લે જોઈએ તો કે કેટલાક કિસ્સામાં સરળ શર્કરામાંથી જટિલ શર્કરાઓનું નિર્માણ કરે છે. સરળ સ્વરૂપની શર્કરા છે એમાંથી એ સરળ શર્કરાનું જટિલ શર્કરામાં છે તે રૂપાંતર કરે છે. તો આ થઈ ગયા ગોલ્ગી પ્રસાધનના કાર્ય. પેકેજિંગ કરી અંદર બહાર એને મુક્ત કરે છે. આ ઉપરાંત તે રૂપાંતરણ, પેકેજિંગ, રૂપાંતરણ અને સંગ્રહવાનું કાર્ય પણ કરે છે. લાઇસોઝોમના નિર્માણ સાથે સંકળાયેલી છે અને કેટલાક કિસ્સાઓમાં, દરેક વખતે નહીં પણ અમુક વિશિષ્ટ કેટલાક કિસ્સાઓમાં સરળ શર્કરાનું જટિલ શર્કરામાં રૂપાંતર કરે છે. તો આ થઈ ગયા ગોલ્ગી પ્રસાધનના કાર્યો વિશે. અહીં લેક્ચર પૂરો થાય છે. Thank you for watching.